હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રીંગણનું ખાટું શાક. તો રીંગણનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે રીંગણ અને દહીંનું શાક બનાવવાના છે, તો તેના માટે મેં આ એક રીંગણ લીધું છે લીલા કલરનું. તો હવે એને આપણે સુધારી લેશું. પાણીમાં જ સુધારવાનું તો કાળું ન પડે, નકર આપણે સુધારી લઈને તો કાળું પડી જાય. ને આ મસ્ત જો બી વગરનું આવે રીંગણ. આવી રીતે ટુકડા લાંબા લાંબા કરી દેવાના. પછી તમારે જેવું સુધારવું હોય એ સુધારવાનું, તો તમારી રીતે તમારી ચોઈસ હોય એ પ્રમાણે. આ ચડી ફટાફટ જાય એવું સુધાર્યું હોય ને તો એટલા માટે સુધારી લીધું છે. હવે આપણે એનું શાક વઘાર લેશું. એક પેન લેશું, એમાં આપણે 2 થી 2.5 ચમચી તેલ લેશું મોટી. હવે આપણે એમાં જીરું નાખી દઈશું. આમાં ખાલી જીરાનો જ વઘાર કરવાનો. આપણું મસ્ત ખીલી ગયું છે. હવે એમાં આપણે હિંગ ચપટી નાખી દઈશું. હવે એમાં આપણે રીંગણ નાખીશું. હવે આને આપણે તેલમાં ને તેલમાં થવા દઈશું. મીઠું ને હળદર નાખી, ખાલી મીઠું અને હળદર નાખીને ચડવા દેવાના, પાણી નથી નાખવાનું આમાં. આપણે સ્વાદ મુજબ મીઠું લઈ લેશું, ચપટી આપણે હળદર લેશું. અત્યારે બીજા મસાલા નહીં નાખવાના. અને તેલમાં જ બનાવવાનું છે. ઉપરથી આપણે દહીં નાખવાનું છે ને, એટલે તેલમાં જ ખાલી તરાઈ ગયા હોય ને એવી રીતે આમ ફેરવતું રહેવાનું ધીમે ધીમે, થોડી થોડી વાર. ને આ ચડીએ જાય, શિયાળું રીંગણ રહ્યા ને એટલે પાણી ચા હોય, મસ્ત પાણીવાળા હોય એમ.
2 મિનિટ આપણે ઢાંકણ ઢાંકી અને થવા દેશું તો થઈ જશે. હવે આપણે ચેક કરી લઈશું રીંગણ ચડી ગયા કે નહીં. જો ચડી ગયા છે આપણા રીંગણ. આવું તેલ છૂટું પડી જાય ને રીંગણ મસ્ત આમ ચડી જાય, એટલા ચડવા દેવાના. હવે એમાં મસાલા કરીએ. ચપટી આપણે ગરમ મસાલો ને અડધી ચમચી ધાણા જીરું પાવડર, શેકેલું જીરુંની છે. આ છે લસણવાળી ચટણી, એ 1 ચમચી. હવે નાખશું આપણે એમાં 1થી 1.5 ચમચો દહીં. દહીં નાખી અને તરત ગેસને બંધ કરી દેવાનું. તેલ આપણું છૂટું પડી ગયું છે અને દહીં પણ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે એમાં નાખશું થોડાક ધાણા, ઉપરથી કોથમીર નાખી દેવાની. તો હવે આપણું શાક તૈયાર છે સર્વિંગ કરવા માટે, દહીંનું ખાટું આપણે રીંગણનું શાક. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. મસ્ત જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવું શાક બને રીંગણનું. ઉપરથી આપણે થોડાક ધાણા નાખશું. તો તૈયાર છે આપણું રીંગણનું ખાટું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખવાની તો આગળના વિડીયો તમને મળતા રહે. ને કમેન્ટ કરજો કે તમને આ ખાટું શાક કેવું લાગ્યું.